દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવ છે અને છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદના કારણે લોકમાતા ગણાતી નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ નિર્માણ થઈ છે. નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓ ભયજનક સપાટી વટાવી ચૂકી છે, જેને લઈને નવસારી જિલ્લામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. પૂર્ણા નદીના પૂરના પાણી નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશી ચૂક્યા છે, જેનાથી દસ હજારથી વધુ લોકો પ્રભાવિત થયા છે. શહેરના ભેંસતખાડા, ગધેવાન, રંગૂનનગર, કમેલા રોડ, કાશીવાડી જેવા અનેક નીચાણવાળા વિસ્તારોની દુકાનો અને ઘરોમાં પૂરના પાણી ભરાયા છે. બીલીમોરા શહેરમાં કાવેરી અને અંબિકા નદીનું પાણી દેસરા વિસ્તારમાં પ્રવેશતા પાંચસોથી વધુ ઘરોને સીધી અસર થઈ છે. જિલ્લામાં સિત્તેરથી વધુ જિલ્લા પંચાયત હસ્તકના રસ્તાઓ ઓવરટેપિંગના કારણે બંધ કરવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના ઉપરવાસમાં ડાંગ, તાપી અને સુરત જિલ્લામાં વરસી રહેલા વરસાદના કારણે જળસપાટી હજુ વધી શકે તેવી શક્યતાઓને પગલે નવસારી જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું છે.
જે આઈએમડી તરફથી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એમાં જે નવું બુલેટિન આવ્યું એના બાબતે હાલ જ મુખ્ય સચિવશ્રીની વીસીમાં પણ હાજરી આપેલી છે. નવસારી જિલ્લાની પરિસ્થિતિ કહેવા જઈએ તો છેલ્લા બે દિવસથી વરસાદ થાય છે અને પચીસ અને છવ્વીસ પણ આઈએમડી તરફથી રેડ એલર્ટ આપવામાં આવેલો છે. આજની પરિસ્થિતિમાં કાવેરી અરાઉન્ડ વીસ પોઈન્ટ પાંચ હાલની સ્થિતિએ છે. કાવેરી અને અંબિકાથી બિલીમોરામાં અરાઉન્ડ એકસો બે લોકોને આપણે શિફ્ટ કરેલા છે. પૂર્ણાનું લેવલ હાલ ચોવીસની આજુબાજુમાં છે, ત્રેવીસ આપણું ડેન્જર લેવલ છે. બપોરથી લોકોને અલર્ટ આપવામાં આવ્યો હતો અને જે મહુવા બ્રિજની પરિસ્થિતિ છે એના મુજબ રાત્રે આઠ વાગ્યા સુધી આ સ્ટેબલ, નહીં તો થોડું પાણી વધે એવું છે. એટલે હાલ રુસ્તમવાડી, ભેસતખાડા, કાશીવાડી અને ગધેવાન આ એરિયાથી ટેમ્પરરી આપણને બે ચાર કલાક માટે શિફ્ટિંગ કરવાની જરૂર પડે છે. રસ્તાઓમાં પંચાયતના સેવન્ટી એટ ટેમ્પરરી, જેમ જેમ વરસાદ ઓછો થાય તેમ તેમ ખુલતા જાય છે. આ દરેક આપણા લો લાઇંગ બ્રિજ હોય કે ઓવરટોપિંગવાળા રસ્તા હોય ત્યાં પોલીસ કે લોકલ તરફથી એમાં લોકોને જવાની બંધી કરવામાં આવે છે. આરએનબી સ્ટેટના ચાર રસ્તાઓ બંધ છે. એમાં એક માનકુની આંકલાચ રસ્તો છે જ્યાં સ્ટ્રક્ચરને થોડો વધારે નુકસાન છે એટલે બે દિવસ બંધ રહેશે. એનું આખું રિપેર થઈ જાય એના પછી જ રસ્તો શરૂ થાય એવું છે. ગઈકાલથી છેલ્લા ફોર્ટી એટ આવર્સમાં સૌથી વધારે ખેરગામ તાલુકામાં પાંચસો સત્યાવીસ એમએમ જેટલો વરસાદ થયો છે, પણ ખેરગામમાં કોઈ પણ જગ્યા પાણી ભરાવ કે એની પરિસ્થિતિ આવતી નથી. ભૈરવી અને એનાથી આ પાણી નદીમાં જતું રહે છે એટલે જિલ્લામાં એની કોઈ હેરાની દેખાતી નથી.
અત્યાર સુધીના આ ડિટેલ્સ છે. બાકી નાગરિકોને અપીલ છે દર વખતે જેવું કે આપ લોકોને જ્યારે પણ તંત્ર તરફથી સાવચેતીના પગલાં લેવામાં કહેવામાં આવે ત્યારે અમારી સંકલનમાં આપ લોકોએ સુરક્ષિત જગ્યાએ ખસી જવામાં અમારો સહકાર આપવો જોઈએ. અમે આપ લોકો માટે ત્યાં રહેવાની સારી વ્યવસ્થા કરીએ છીએ. એના સાથે જ આપ લોકોને કોઈ હેરાની ન થાય એના માટે ડૉક્ટર્સ, પીવાનું પાણી, આ બધી વ્યવસ્થા હોય છે. પત્રકારો અને નાગરિકોને આપણા થકી આ આવાહન હું કરવા માંગુ છું.
જી, ગણદેવી તાલુકામાંથી કેટલા લોકોને સ્થળાંતર કરવામાં?
હાલ ગણદેવી તાલુકામાંથી કોઈને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવી નથી. મોટા મોટી લોકલી સ્થાનિક રિલેટિવના ત્યાં વગેરે લોકો જતા હોય છે, પણ ઓફિશિયલી કંઈ નહીં. હાલ આપણી પાસે એટલે બિલીમોરામાં નગરપાલિકા વિસ્તારમાં, ગ્રામ્યમાં નહીં, એકસો બે લોકોને આપણે શિફ્ટ કરેલા છે.